નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. કોમનવેલ્થ ગેમ્સની યજમાની Ahmedabad અને gujarat માટે વિકાસના નવા દ્વાર ખોલશે તેમ જણાવતા મુખ્યમંત્રી. રાષ્ટ્રીય એકતા માર્ચ દેશના સમૂહ સંકલ્પ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે તેમ જણાવતા કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ. નવી દિલ્હી ખાતે વિઝન ફોર સુજલામ ભારતની બેઠકમાં રાજ્યનું આગવું વેંડચા મોડેલ રજૂ કરાયું. આઈઆઈએમમાં પ્રવેશ માટે આજે રાજ્ય સહિત દેશભરમાં કેટ પરીક્ષા યોજાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 128મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આજે રાત્રે 8 વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad ખાતે આયોજિત જીસીસીઆઈના વાર્ષિક સ્નેહમિલનમાં જણાવ્યું કે કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની Ahmedabad અને gujarat માટે વિકાસના નવા દ્વાર ખોલશે. આગામી 25 વર્ષમાં જીસીસીઆઈના રાજ્યના વિકાસને આગળ વધારવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. તેમણે કહ્યું કે gujarat વેપાર અને ઉદ્યોગમાં રાષ્ટ્રનું નેતૃત્વ કરવા માટે પ્રતિબદ્ધ છે અને પ્રધાનમંત્રીના વિકસિત ભારત @2047ના વિઝનને સાકાર કરવામાં gujarat મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, જેમાં રાજ્ય ચિપ્સના ઉત્પાદનથી લઈને જહાજો સુધી નવી ઊંચાઈઓ સર કરશે. મુખ્યમંત્રીએ વિકસિત ભારતના નિર્માણમાં જીસીસીઆઈ સહિત વેપાર ઉદ્યોગોના યોગદાનને મહત્વનું ગણાવતા વિકસિત ભારતના નિર્માણ માટે રાષ્ટ્રને મજબૂત બનાવવા સ્વદેશીનો મંત્ર અપનાવીને સૌને પોતાનું યોગદાન આપવા અનુરોધ કર્યો.
દેશનું વિઝનરી નેતૃત્વ, બિઝનેસ ફ્રેન્ડલી પોલિસીઝ, ભારતની ગ્લોબલી બદલાયેલી ઇમેજ, આંતરરાષ્ટ્રીય બજાર સર કરવાની તકો જેવા પરિબળોને કારણે આવનાર 25 વર્ષ ચેમ્બર માટે ખૂબ મહત્વના છે. ચેમ્બર ગ્રો બિઝનેસ ટ્રાન્સફોર્મ ગુજરાતના મંત્ર સાથે રાજ્યના વિકાસ દ્વારા રાષ્ટ્રના વિકાસની દિશા માટે પ્રતિબદ્ધ છે.
આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે જીસીસીઆઈ એન્યુઅલ ટ્રેડ એક્સપોની બીજી આવૃત્તિ ગેટ 2026ના લોગોનું અનાવરણ પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી શ્રી સર્બાનંદ સોનોવાલે વડોદરામાં યોજાયેલી રાષ્ટ્રીય એકતા માર્ચમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે બોલતા તેમણે કહ્યું, આ માર્ચ દેશના સમૂહ સંકલ્પ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે. દેશ આત્મનિર્ભર અને શ્રેષ્ઠ ભારત તરફ દ્રઢતાથી આગળ વધી રહ્યો છે. પદયાત્રાની શરૂઆત અંકલાવ સ્થિત હરેકૃષ્ણ મંદિરથી થઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ, સાંસ્કૃતિક મંડળો અને વિવિધ સામાજિક સંસ્થાઓ ઉત્સાહભેર ભાગીદાર થઈ હતી. પદયાત્રામાં યુવાનોની નોંધપાત્ર હાજરી જોવા મળી હતી. ઉદ્ઘાટન કાર્યક્રમમાં સરદાર ગાથા સાથે ગ્રામસભા, નૃત્ય નાટિકા અને ભજન સંધ્યા જેવી સાંસ્કૃતિક રજૂઆતો પણ યોજવામાં આવી. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી કેવડિયા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સેવાસીથી વડોદરા પહોંચેલી પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. પદયાત્રાના ચોથા દિવસે વડોદરા પહોંચેલી પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલની સાથે યુવાનો પણ જોડાયા હતા. આ પદયાત્રામાં યુવાનો સાથે સંવાદ કરીને ભારતના વિકાસ માટે યુવાનોની ભૂમિકા અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આ સાથે જ આ પદયાત્રામાં જોડાઈ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આ મુજબ જણાવ્યું હતું.
सरदार साहब के पैतृक गांव करमसद से स्टेच्यू ऑफ यूनिटी 150 किलोमीटर की पदयात्रा चल रही है। उसके चौथे दिन सुबह में बड़ौदा में 562 रियासत को याद करते हुए एक रियासत के नाम पे एक वृक्ष लगाया। सरदार साहब ने एकता का संदेश दिया था। एक भारत को श्रेष्ठ भारत बनाने के लिए, एक भारत को आत्मनिर्भर भारत बनाने के लिए, एक भारत को विकसित भारत बनाने के लिए मोदी जी ने आह्वान करा है। ये संदेश देते देते देश के हजारों युवाओं ने आत्मनिर्भरता का शपथ लिया।
આ પદયાત્રા આજે સુરત ખાતે પહોંચશે. 260 જેટલા યાત્રાળુઓનું પણ સ્વાગત કરવામાં આવશે અને સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
નવી દિલ્હી ખાતે વિઝન ફોર સુજલામ ભારત 2025માં રાજ્યનું આગવું વેંડચા મોડેલ રજૂ કરાયું. નવી દિલ્હી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં વિઝન ફોર સુજલામ ભારત 2025 વિભાગીય સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટમાં પીવાના પાણીની સુરક્ષા, સ્વચ્છતા, ભૂગર્ભ જળ વ્યવસ્થાપન, સિંચાઈ કાર્યક્ષમતા સહિતના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ગુજરાતના પ્રતિનિધિ BM પ્રજાપતિએ સમિટમાં ગ્રે વોટર મેનેજમેન્ટ માટેના રાજ્યના આગવા વેંડચા મોડેલની રજૂઆત કરતા કહ્યું, ગુજરાતમાં 17,000થી વધુ ગામડાઓ છે, જ્યાં ગ્રે વોટર મેનેજમેન્ટ માટે રાજ્ય સરકાર દ્વારા માત્ર રૂપિયા 6.5 લાખના ખર્ચે વેંડચા મોડેલ બનાવવામાં આવ્યું છે. રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર અંતર્ગત ચાલી રહેલા વિશેષ કેમ્પનો આજે છેલ્લો દિવસ છે. રાજ્યભરમાં નક્કી કરેલા સ્થળોએ બાકી રહેલા મતદારોને ગણતરી ફોર્મ ભરવા અને એસઆઈઆર અંગે માર્ગદર્શન પૂરું પાડવા આ વિશેષ કેમ્પનું આયોજન કરાયું છે. નાગરિકો આજે સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી નિશ્ચિત કેન્દ્રો ખાતે 2002ની યાદીમાં પોતાનું નામ શોધી શકશે. આ ઉપરાંત ગણતરી ફોર્મ ભરી શકશે. Ahmedabad ના કલેક્ટર સુજીત કુમારે આ વિશેષ કેમ્પનો લાભ લઈ લોકોને સત્વરે ગણતરી ફોર્મ જમા કરાવવા અપીલ કરી.
30 નવેમ્બરના રોજે આપને કેમ્પ પણ ગોઠવ્યા છીએ. તો કેમ્પમાં આવીને દરેક મિત્રોને પણ મારી વિનંતી છે, જે લોકો રહી ગયા છે સંપૂર્ણ રીતે ફોર્મ્સ ભરીને સંપૂર્ણ વિગતો સાથે કેમ્પમાં ફોર્મ સબમિટ કરી શકો છો. અને સ્વૈચ્છિક રીતે એના જોડે જે સહાયક પુરાવાઓ છે, જે મતદારોની ઈચ્છા હોય તો આ પુરાવાઓ પણ આ કેમ્પ દરમિયાન સબમિટ કરી શકે છે.
દેશની વિવિધ આઈઆઈએમમાં પ્રવેશ માટે આજે ગુજરાતમાંથી અંદાજે 13,000 વિદ્યાર્થીઓ સહિત દેશના 2,95,000 વિદ્યાર્થીઓ કોમન એડમિશન ટેસ્ટ આપશે. આ વર્ષે 10થી 12% વિદ્યાર્થીઓ ઓછા નોંધાયા છે. આ વર્ષે કેટ પરીક્ષા દેશના 170 શહેરોના 375 કેન્દ્રો પરથી કમ્પ્યુટર આધારિત સિસ્ટમથી લેવામાં આવશે. કુલ 3 સ્લોટમાં પરીક્ષા લેવામાં આવશે. કેટ પરીક્ષાના પેપરમાં કુલ 68 પ્રશ્નો રહેશે અને 204 ગુણની આ પરીક્ષા 4 સેક્શનમાં લેવાશે. ગુજરાતમાં Ahmedabad, વડોદરા, સુરત, રાજકોટ અને વલસાડ સહિતના શહેરોમાં લેવાનારી પરીક્ષામાં આ વર્ષે ગુજરાતમાંથી અંદાજે 13,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. રાજ્ય સરકારે 15મા નાણાં પંચની ભલામણો મુજબ બીજા હપ્તામાં પંચાયતી રાજ સંસ્થાઓના વિકાસ કામો માટે 741 કરોડ રૂપિયાથી વધુની ફાળવણી કરી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા નાગરિકોને પાયાની આવશ્યક સેવાઓ સતત મળી રહે તે માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. પંચાયત મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે 15મા નાણાકીય પંચ હેઠળ વ્યાપક ફાળવણીનો મુખ્ય હેતુ રાજ્યના ગ્રામીણ માળખાને વધુ મજબૂત બનાવવાનો અને ગ્રામીણ નાગરિકોના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. આ ફાળવણીના આધારે સમગ્ર રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં 45,000થી વધુના વિકાસ કામો હાથ ધરવામાં આવશે. આ કામોમાં પીવાના પાણીની સુવિધાઓ, સ્વચ્છતા કાર્યોનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારના આ પગલાંથી ગ્રામ્ય સ્તરે નાણાકીય સશક્તિકરણ વધશે અને વિકાસ કાર્યોને વધુ વેગ મળશે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મિક્સ ટીમ ટેબલ ટેનિસ વિશ્વકપ માટેની ભારતીય ટીમમાં રાજ્યના માનવ ઠક્કરનો સમાવેશ કરાયો છે. આ સ્પર્ધા આજથી ચીનના ચેંગડુમાં શરૂ થશે. ભારતીય ટીમમાં 4 પુરુષ અને 4 મહિલા સહિત 8 ખેલાડીઓનો સમાવેશ કરાયો છે. આ સ્પર્ધામાં 16 દેશોની ટીમો ભાગ લઈ રહી છે. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થા એઆઈએમએસ રાજકોટના સહયોગથી બોટાદના સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે નિઃશુલ્ક આરોગ્ય મહાશિબિર યોજાઈ, જેમાં 13 રોગોના 40થી વધુ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક નિદાન, સારવાર અને આરોગ્ય તપાસ કરવામાં આવી. 3500થી વધુ દર્દીઓએ શિબિરનો લાભ પણ લીધો. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. કોમનવેલ્થ ગેમ્સની યજમાની Ahmedabad અને gujarat માટે વિકાસના નવા દ્વાર ખોલશે તેમ જણાવતા મુખ્યમંત્રી. રાષ્ટ્રીય એકતા માર્ચ દેશના સમૂહ સંકલ્પ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે તેમ જણાવતા કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ. નવી દિલ્હી ખાતે વિઝન ફોર સુજલામ ભારતની બેઠકમાં રાજ્યનું આગવું વેન્ડચા મોડેલ રજૂ કરાયું. આઈઆઈએમમાં પ્રવેશ માટે આજે રાજ્ય સહિત દેશભરમાં કેટ પરીક્ષા યોજાશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે ગુજરાતી બિનફિલ્મી ગીતો. કવિ ખલીલ ધનતેજવી લખે છે.